મારું નામ ઈશાન વોરા છે. હું એક વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છું. ઇન્ડિયન સ્કીમર, જેને ગુજરાતીમાં જળહળ તરીકે ઓળખવામાં આવે છે, ઇન્ડિયન સ્કીમર એ ખૂબ જ લુપ્ત થતી પ્રજાતિઓમાંનું એક પક્ષી છે. ઇન્ડિયન સ્કીમરના ચાંચની વાત કરીએ તો એની ઉપરની ચાંચ નીચેની ચાંચ કરતાં નાની હોય છે. જળહળ એને એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ જળમાં, એટલે કે પાણીમાં, એક હળની જેમ એની નીચેની ચાંચ વડે ચાંચ હલાવતા હલાવતા શિકાર કરે છે. એના માટે થઈને એને જળહળ કહેવાય છે અને એ સંપૂર્ણપણે ભારતીય હોવાના કારણે એને ઇન્ડિયન સ્કીમર કહેવામાં આવે છે. ઇન્ડિયન સ્કીમરના વજન અંદાજિત 300થી 400 ગ્રામ જેટલું હોય છે અને તેની લંબાઈ 40થી 45 સેન્ટીમીટર જેટલી હોય છે. તેની બીક એટલે કે ચાંચનો રંગ નારંગી રંગનો હોય છે અને શરીર બ્લેક અને વ્હાઇટ કલરનું હોય છે.